સોશિયલ મીડિયા પર એક જોરદાર વિડીયો છે તે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો ભૂતકાળમાં પણ વાયરલ થયો હતો અને ફરી એક વખત સવાલો ઉઠ્યા છે. એક યોગી છે, કહેવાય છે કે તે આખા બરફની ચાદર પથરાયેલી હોય છે ત્યાં યોગ સાધના કરતા હોય છે અને તેના માથે પણ બરફ છે તે જામી જાય છે. આવો જ એક વિડીયો વાયરલ થયો છે. અનેક દાવાઓ કરવામાં આવી રહ્યા છે કે વિડીયો ફેક છે, વિડીયો એડિટિંગ કરેલો છે, વિડીયો એઆઈના માધ્યમથી બનાવેલો છે. આવા અનેક દાવાઓ થઈ રહ્યા છે, પરંતુ આ વિડીયોની સત્યતા શું છે, કોણ છે આ યોગી, આ તમામ મુદ્દે આજે વાત કરીશું કે આ યોગી કોણ છે, કઈ જગ્યાનો વિડીયો છે, યોગીના અન્ય વિડીયો ક્યાં ક્યાં છે, આ તમામ મુદ્દે વાત કરીએ અને હવે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ભારત દેશ હજારો વર્ષોથી અહીંયા પર સાધુ સંતો અને યોગીઓનો દબદબો રહ્યો છે અને આજે પણ આ આધુનિક વિજ્ઞાનના જમાનાની અંદર પણ અનેક સાધુઓ એવા છે જેને વિડીયો હવે સામે આવતા સૌ કોઈ દંગ રહી જાય છે. અને આવું જ કંઈક બન્યું છે એક યોગીના વિડીયો. જુઓ આ વિડીયોને. આ વિડીયોની અંદર આ યોગી છે તે હિમાલયની આખી બરફની ચાદર છે તે પથરાયેલી છે અને તેમાં તે યોગ કરી રહ્યા છે અને તેના માથા ઉપર પણ બરફ છે તે જામી ગયો છે. આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. અનેક સવાલો ઉઠ્યા છે કે આખરે આ યોગી કોણ છે અને ક્યાંનો આ વિડીયો છે. દોસ્તો, આ યોગીનું નામ છે યોગી સત્યેન્દ્ર મહારાજજી. જી હા, આ એ યોગી છે જે હિમાલયની અંદર બરફમાં બેઠા છે, તેનો એક વિડીયો વાયરલ થયો છે. એમના અનેક વિડીયો અન્ય પણ આવ્યા છે સામે. એટલું જ નહીં, મીડિયાવાળા લોકો પણ ત્યાં ખાનગી ચેનલો છે એ આ યોગીની સાથે હિમાલયની અંદર પહોંચ્યા હતા. કોણ છે યોગી એ આપણે જણાવી દઈએ કે આ યોગીનું નામ સત્યેન્દ્રનાથજી મહારાજ છે. આ વિડીયો છે તે કુલ્લુની અંદર હિમાલય છે અને હિમાલયની બજારા ઘાટી છે, એક ઘાટી છે, આ ઘાટીનો આ વિડીયો છે જે દેશ અને દુનિયાના લોકોને વિચારતા કરી દીધા છે. સિરાજ ઘાટી છે. સિરાજ ઘાટી આ હિમાલયની અંદર આવેલી છે, કુલ્લુનો વિસ્તાર છે અને ત્યાંનો આ વિડીયો છે તે હાલ સામે આવ્યો છે. પરંતુ આ યોગીના અનેક વિડીયો એવા છે કે એ નદીની અંદર જ્યારે આપ નદીમાં જાઓ કે પાણીમાં જાઓ તો તરવું પડે છે ફરજિયાત, પરંતુ આ યોગી છે તે પાણીની ઉપર બેઠા છે, જુઓ, અને પાણીની ઉપર બેઠા બેઠા પણ તે યોગ અને સાધના કરી રહ્યા છે. મતલબ કે બેઠેલી મુદ્રામાં તે પાણીમાં જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, જ્યાં માઇનસ ડિગ્રી તાપમાન છે, મતલબ કે જ્યાં ઓક્સિજનની પણ કમી પડે છે, જ્યાં આપણા જવાનોને રહેવું પણ અઘરું બન્યું છે, એ જગ્યા ઉપર આ યોગી છે તે યોગ અને સાધના કરતા હોય છે. કહેવાય છે કે તે એક વર્ષની અંદર 3 મહિના સુધી, વર્ષમાં 3 મહિના સુધી તે આ બરફની ચાદરોની અંદર યોગ સાધના કરે છે દર વર્ષ.
આ યોગી છે તે કોલાંતક પીઠના પ્રમુખ છે. તેણે કોલાંતક પીઠની અંદર 25 વર્ષ સુધી અભ્યાસ કર્યો છે યોગનો અને તેમને હિમાલય પુત્રના નામથી પણ ઓળખવામાં આવે છે. તેને ઈષ્ટપુત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. ઈષ્ટપુત્ર એટલા માટે કે તેમના જે ગુરુ હતા ઈષ્ટનાથ મહારાજ, તેના નામ ઉપરથી તેને ઈષ્ટપુત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને કહેવાય છે કે તે માત્ર બાળક હતા, 7 વર્ષની ઉંમરના હતા ત્યારે આ ઈષ્ટનાથ તેમના ગુરુ છે તે તેણે ધારણ કર્યા હતા અને માત્ર 12 વર્ષની ઉંમરમાં આ સત્યેન્દ્રનાથ મહારાજજીને ગુરુની પદવી હાંસલ થઈ ગઈ હતી. જ્યાં દોસ્તો, જ્યારે બાળપણનો સમય હોય, રમત ગમતનો સમય હોય, રમવાનો સમય હોય, ખેલવાનો સમય હોય, એ સમયે એણે ગુરુ ધારણ કર્યા અને માત્ર 5 વર્ષની અંદર એ 12 વર્ષના હતા ત્યારે ગુરુ બની ગયા હતા. મતલબ કે તેને ગુરુની જે પદવી આવે છે પ્રાપ્ત થઈ હતી. મહારાજજી છે તેને હઠયોગ, વાસ્તુ, રસાયણ, જ્યોતિષ અને આયુર્વેદનું પણ ખૂબ મોટું જ્ઞાન છે. તે મૂળ હિમાચલ પ્રદેશના કુલ્લુના લાલજી ગામના રહેવાસી છે અને તે અત્યારે છે તે સિરાજ ઘાટી છે હિમાલયની અંદર આ કોલાંતક કરીને પીઠ છે તેના પ્રમુખ છે. અત્યારે એ ત્યાં જ રહે છે. તો તેના અનેક વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર અમે જ્યારે ખગોળવાની શરૂઆત કરી તો સામે આવ્યા છે. તેનું પોતાનું જ એક સોશિયલ મીડિયાની અંદર એકાઉન્ટ છે અને તેમનો શિષ્ય છે રાહુલ, તેના દ્વારા આ વિડીયો છે તે તૈયાર કરીને એને અપલોડ કરવામાં આવે છે. સત્યેન્દ્રજી મહારાજ છે તેનો હેતુ એ છે કે આપણો જે યોગ છે, આપણી જે સાધના છે એ લોકો સુધી વધુમાં વધુ પહોંચે. તેમનું એ પણ કહેવું છે કે માણસની અંદર કુદરતે અનેક શક્તિઓ આપી છે અને એ શરીરને જે રીતે ઢાળે છે એ રીતે શરીર છે તે એ રીતે બની જાય છે. મતલબ કે આ બરફની અંદર પણ યોગ અને યોગના કારણે એ જ્યાં જે આપણા ફૌજી હોય છે તે આખા ગરમ કપડાં પહેરતા હોય છે, એના ખોરાક એવા હોય છે અને છતાં પણ ત્યાં રહેવું મુશ્કેલ હોય છે, કારણ કે ઓક્સિજનની પણ સાથે કમી હોય છે, માઇનસ ડિગ્રી હોય છે. ત્યાં પણ આ યોગી છે તે ફીના કપડાના ત્યાં બેઠે છે. એટલું જ નહીં, દિવસો અનેક દિવસો સુધી ત્યાં બેઠા રહે છે. તેની માથે છે બરફની ચાદર પણ ઢકાઈ જાય છે. કહેવાનો મતલબ એ છે કે આ વિડીયો ફેક નથી, પરંતુ આ વિડીયો સાચો છે અને આ વિડીયો કુલ્લુની અંદર હિમાલય વિસ્તારની જે ઘાટીઓ છે ત્યાંનો છે અને આ સત્યેન્દ્ર યોગી સત્યેન્દ્ર મહારાજજી છે તે ખુદ આ વિડીયોની અંદર દેખાઈ રહ્યા છે અને આવા અનેક વિડીયો તેના વાયરલ થયા છે. દોસ્તો, વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપના પ્રતિભાવ આપજો અને આવી જ અવનવી ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.